अच्छा आदमी है गोपाल इटालिया, तो आप जिताएंगे, आपका पूरा घर सपोर्ट करेगा, आप घर घर आसपास पड़ोस में लोगों से वोट मांगने भी जाएंगे और चंदा देना पड़ा तो
हाँ। हाँ। हाँ, बराबर। हाँ। तो भी देंगे।
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આપણે ક્લિપ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, ત્યાંથી કરી આવવાના વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે વિસાવદરની પેટા ચૂંટણી આખા ગુજરાતની અંદર ચર્ચામાં છે અને નત નવી ક્લિપો પણ વાયરલ થઈ રહી છે અને નત નવા ખુલાસાઓ પણ થઈ રહ્યા છે દોસ્તો. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. અને વિસાવદરના લોકોનું એવું કહેવું છે કે ગોપાલભાઈ ઇટાલિયાની જીત થાય. હાલ અત્યારે ગોપાલભાઈને ઇટાલિયાના સપોર્ટમાં લોકો મેદાનમાં ઉતરી ગયા છે અને એક ભાઈનો પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. એ ભાઈ એવું બોલી રહ્યા છે કે ભાજપવાળાએ તો અમારા ખિસ્સા ભરી દીધા છે, હવે ભાજપવાળા જાય તો સારું ને હવે તો ગોપાલ ઇટાલિયાને જ જીતાડવાના છે. ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. અને ગોપાલ ઇટાલિયાના સપોર્ટમાં લોકો મેદાનમાં ઉતરી ગયા છે અને ખેડૂત લોકો પણ મેદાનમાં ઉતરી ગયા છે દોસ્તો. અને વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયામાંથી પથ્થરમારો થયો હતો અને ગાળોવાળી પણ કરી હતી દોસ્તો. હાલ અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. તો આખા ગુજરાતની અંદર વિસાવદર પેટા ચૂંટણી આખા ગુજરાતની અંદર ચર્ચામાં છે દોસ્તો. અને લોકોની એક જ માંગ છે કે ગોપાલ ઇટાલિયાની જીત થશે. તો દોસ્તો, તમારું શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. ગોપાલ ઇટાલિયાની જીત થશે કે કિરીટ પટેલની જીત થાય કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે એના વિશે પણ શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો હાલ અત્યારે ગુજરાતની અંદર વિસાવદર પેટા ચૂંટણી ઘણી બધી ચર્ચામાં છે દોસ્તો. અને વિસાવદરના લોકો પણ મેદાનમાં ઉતરી ગયા છે અને વિસાવદરની અંદર એમ કહેવાય છે કે ગોપાલભાઈ ઇટાલિયાને પથ્થરમારો પણ કરવામાં આવ્યો હતો. ત્યાંથી પછી પોલીસ સ્ટેશને પણ ગયા હતા. પોલીસ સ્ટેશને જતા એમ કહેવાય છે કે ગાળોવાળી પણ કરી હતી દોસ્તો. હાલ ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી યાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.